તો આપણે હે ને ભેહું સવારમાં બધી પહોંચાડી દીધી છે આખર પાટીએ. તો અત્યારે હે ને વારંડા આમ પૂરી અંદર તો બધાને છૂટી છવાય ચરી લે ઘડીક વાર. અહીંયા ચરશે ડૂચો, જો કે હમણાં બહુ થઈ પડ્યો છે, અમે ભેહું આવી જ નથી, વીસથી પચીસ દિવસ થઈ ગયા આ બાજુ નથી આવી. આપણે આવ્યા ઓલે પટે નીકળી જતા હતા. તો અત્યારે છે ને એ બાજુ ફાટકનું કામ ચાલુ છે, તો અત્યારે મેં ઘડીક અહીંયા જઈ ગઈ છે, કેમ કે સાડા નવ વાગ્યા ને ટ્રેન આવે છે, તો અહીંયા અડધી પોણી કલાક આમાં ભેહું ચરશે. એ ટ્રેન નીકળી જાય ને તે પછી આપણે પટ્ટો ચડાવી લઈ, કેમ કે આજે ને આપણે પટ્ટો ટપાડવો પડે. આ બાજુ તો રોડમાંથી નીકળે એમ છે નહીં સીધું, અહીંયા કામ ચાલુ છે એટલે મજૂરથી ભડકે નહીં ને, એટલે ભેહું જાકવા જારી ઘડીક અહીંયા ચરી લઈએ ને પછી આગળ હાંકશું. તો રોડ કાંઠામાં ને એમને પટ્ટામાં ચારવા દે હું ઘડીક વાર. જો કે ડૂચો સારો પડ્યો છે. તો જો ખોટો ચડી આવ્યો છે પાછો, આને એના રસ્તે ચડાવી દે, કેમ કે ગાયોને દેખે ને એટલે રાડું રાડ થઈ પડે. અને અત્યારે જો આ પટ્ટો ચાલુ કરી નાખ્યો, હવે હવે વાંધો નહીં ભેહું ચારવાની, થોડીક બીક લાગતી, કેમ કે ઓલા પટ્ટામાં ડબલ એક સાઈડના રોડમાં બે સાઈડના ગાડી જતી હતી, એટલે હવે ચાલુ થઈ ગયો. ભેહું બધી આવી ગઈ, થોડાક સુધી જવા દો આ પટ્ટામાં, પછી રોડ ટપાડી નાખશું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે બધી ભેહું આવી ગઈ છે આપણે ચરવા માટે આવ્યો રોડ ઉપર. તો આમ ધીરે ધીરે બધી આવે, દિવાલ ગહાતી જાય ને અહીંયા ઘડીક વાર ચરશે. બધા છૂટા છવાયા ચરવાના. હવે હવે અહીંયા પડી જાય ને, હવે અહીંયા છે ને બધા રોડ ટપવાનો જલ્દી કરશે, કેમ કે હાકડમાં ચરવું નથી ને, કે રોડ ટપીને ઓલી બાજુ ચરવા જવું છે. ઓલી બાજુ જંગલમાં તો જવા નથી દેતા, આ ખૂણામાં ચારવા નથી દે, એવા ખાર ખુદલો હોય માણસ. અત્યારે બધી ભાગશે તો એ બાજુ જ ભાગશે. આપણે અહીંયા ઘડીક ખૂણામાં રખડાવીને પછી એને બધી ભેગી થઈ જાય ને પછી આગળ રાખશું, કેમ કે અડધી હજી નિરાતે આવે હાવ. દિવાલ ઉપર છે ને કાચ રાખેલા છે, ઠંડા બોટલ આવે છે ને એના કાચ ભાંગીને નાખી દીધા છે, આમાં સિમેન્ટમાં કાઢી દીધા, તો છે ને કોઈ બેહે નહીં ઉપર એટલા માટે. એટલે બધી આવે ધીરે ધીરે. આની એકને અમારે ખાણ જ જોતું હોય આખો દી, જઈ બીજી આગ ભેગી થાય ને વળી ખાણ દે, વળી બે મોટા ભરી આવશે ને વળી ખાણ ખાવા આવી જાય જમના. હવે ધીરે ધીરે જો બધું આવે હજી તો.
તો જાણે જો પાણીનો ટાંકો જાય છે મોટો, રોડ આ અડધો રોકાવી લીધો છે, બાકી ભેહું બધી ચરે છે. ટ્રાફિક થઈ જાય ને એટલે બીજી રીતની થઈ જાય. અત્યારે જો આમાં સાંજ થઈને ચરે છે ને, કેમ કે ખડ ભારી પડ્યો છે, ભેહું આવી જ નથી. અને આપણી ભેહું છે, બીજી કોઈ ભેહું વાળો અહીંયા લઈ નથી આવતો, એના હિસાબે ડૂચો ભારી થઈ પડ્યો છે ને. ને ભેહું આવે પણ ઓલા પટામાં ભાગે સીધી. અત્યારે તો આપણે આ બાજુ જ રાખી છે, વધારે ચડવા નથી દીધી એક રોડ. રોડ ચડ્યા ભેગી સીધું ટપવાનું જ કરે. ઓલી બાજુ ગાડી આવતી ને ત્યાં વચમાં પડે. આમાં દોડપટ જ કરવી પડે, કેમ કે માથે ચડેલા સીધી લાકડી મારે જ ભાગી જાય નીચે. ઓલી બધી હતી, ઓલી બાજુની બધી હાકી લીધી આ બાજુ. હટા. તો અત્યારે જો બધી ભેહોને આપણે રોડ ટપાડી લીધો, તો રોડમાં જો બધી છાણ કરતી આવી. ઓલી બાજુ ચરીને આવીને એટલે સીધું છાણનો ઢગલો કરી દીધો રોડ ઉપર. બાકીની બધી ભેહું જો હવે અડધે આ પટ્ટો પકડી લીધો છે, બે ચાર છે હજી. બધી ભેહોને હેરાન કરવા વાળી એ હમણાં અહીંયા પાછી વરી પડે, કે ખડ થઈ ગયું હમણાં પાછું વરી. અત્યારે અહીંયા રખડતી રખડતી હવે જવા દે થોડીક વાર આગળ, જો પાછી વરી પડશે તો પાછી વારી નાખશું, કેમ કે સાડા દસ થઈ ગયા છે. ઓલી બાજુ આવે ને ધોળે ધોળે થકવી દે ભેહું પાછી. આ બાજુ ભાગવાનું કરતી હતી કંઈ નહીં, તો પછી બધી ભેગી કરીને ટપાડી નાખી. છૂટી ચડતી હોય ને તો હજી આરામથી વાંધો ન આવે, ભાગ દોડ કરે એટલે પૂરું. અત્યારે બધાને ટપાડ દે એટલે આજે હવે એની રીતે ચરશે. તો આપણી ભેહું છે ને હવે ધરાઈ ગઈ છે, ઊભી રહી ગઈ બધી બધી હવાની મેળે ને છાંયામાં આવીને ઊભી રહી ગઈ. એકેને ચરવું છે નહીં અત્યારે. ગાયો આગળ જઈરા કરે છે, પાડેડા અડધા ચરતા હતા ને હવે બધા ઊભા રહી ગયા. પણ આજે ને ધરાણા નથી, બધા ઊભા છે ને જી ધરાણા નથી. એનું કારણ એ છે કે આ મોરવાણવાળો વિસ્તાર છે જી, આપણે ચારી છે ને ભેહું, આ ઓલી બાજુ ડૂચો નંબર પછી આ ચારવું પડે. આમાં છે ને બધી મોરવાણ પકડેલું છે ડૂચો, એટલે મોરો લાગે ભેહું ધરાય નહીં. આ તો તડકો લાગે ને એના હિસાબે ઊભા રહી ગયા છે. હવે જો હમણાં ભેહું નાખશે આપણે જે ફાટક ટપાડશું ને એટલે બધી ભેહું ચરવાનું ચાલુ કરશે. કેમ કે બધી લાગે ધરાઈ લ્યો, આ ખાડા બધાને એમ લાગે કે ધરાઈ ગયા. કે ઓલી બાજુ સારું ચરી લીધું હતું, મહિનામાં પૂરી એમાં એક કલાક દોઢ કલાક રખડી ને આ બાજુ સારું રખડી લીધું હતું, પછી રોડ ટપાડી દીધી આપણે.
તો શું છે કે ધરાણા હતા, આ તો બધા ધરાથી લઈ આવ્યા, હવે હાલતી થઈ ગઈ અને હવે સીધી નદીએ. તો આપણે ભેહું જો ફાટકે પહોંચી ગઈ ને એટલે હવે એને ચરવા માંડી. બધું નાટક કરતી હતી, હું ઊભી રહી ગઈ ને હાલવું નતું. અહીંયા પહોંચી એટલે બધી ચરવા માંડી. હવે હવે આ બધાને ભેગા કરીને પછી આગળ હાંકવાની. નકર શું છે કે બે ચાર પાછળ હોય ને બે ચાર આગળ હોય એટલે રોડ આખો રોકી દે. તો જો આપણે ભેહું છે ને ધરાથી રોડ ઉપર જ હાલે. આ બધાને જો સાઈડમાં કરીને તો હવે આગળ વાળી જો હાલે ને ધોરી પટ્ટીમાં, ના પાડે તો વધારે કરે. ને આ બાજુ આ જગ્યા પડી છે, રોડ ખાલી પડ્યો, એ સાઈડ નથી હાલવું, રોડ માથે જ હાલે. જો જોટો ભરાઈને જાય કોકનો તે જોઈ લ્યો માર નહીં હટ. તો જો આપણે ભેહું ટપાડા ભેગી કીધું હતું ને કે ચરવા માંડશે બધી, તો બધી ચરવા માંડી જોઈ લ્યો. અને જે પાણી પીને ધરાઈ ગઈ છે, વધારે ખાઈ લીધું એ હાલવા માંડશે ઘરે. ઘરે તો નહીં જાય, નદીમાં બેસી જાય, બીજું કંઈ નહીં જાય. બધી ચતી ચતી જવા દઉં હવે ઘર બાજુ, કેમ કે વાગી તો ગયા છે સાડા બાર. તો હજી રખડતી રખડતી દોઢ બે વાગે ઘરે પહોંચશે. અડધી પોણી કલાક પાણીમાં બે ને પાછી નીકળશે જ્યાં જવું હોય ત્યાં. સાંજે આપણે બધી ભેહું છોડી લીધી છે, એમાંથી એક બે આપણી આ તૈયારી છે હીટમાં, અને આ છે ને એ પાછી લગભગ રિટર્ન થાય, કેમ કે તેથી હજી રહી નથી, કાચી હતી ને એટલે થઈ ગઈ હતી, પછી ફરી ગઈ રહી નથી, એમાં રિપીટ થશે ફાઇનલ છે. એક આ રિપીટ થશે ને બીજી આપણી છે ને આ બટકી હોય તો હોય તૈયારી હતી. કાલે પાડો ઉડતો હતો પણ આજે સવારનો ઘરે રાખ્યો છે. ને હા તે આજે બધી બહેનો ભાગદોડ કરે છે, પાછી વરી પડી હતી. અને હજી કાલે આપણી ફરી ગઈ ને ભેં કેરું, આજે પણ લારા હતા લગભગ, જો આજે થઈ ગયા એમ છે. અને આપણી ને આને નથી આવતી ગરમીમાં, શું કારણ છે ને? જો ગાભણી હોય તો કંઈ નક્કી ન હોય. આ દાગા થવા માંડ્યા હવે, તમને દેખાય દાગા? હવે એમને એમ દાગા થાય, સફેદ દાગા. શેના લીધે થતા હોય ને એ કાંઈ ખબર નથી પડતી. એક ઇતિહાસ થકવી દી આ.
આપણી ખડેલી છે ને પાકડો છે, ગયા વર્ષે થઈ હતી પણ રહી નથી. ને આપણી ગરમીમાં આ એક ખડેલી નથી આવતી, ભીખલી. આગળ આ બધી ગહન ઊભી છે ને, બધીને ભાગવું છે ઘરે. બે ત્રણ આ બાજુ નીકળી ગયા ને આપણે એને બધી ભેહું ભાગવા માટે ઘરે, કેમ કે ઘરે એને ડૂચો પડ્યો છે, એ તાજે તાજું એને ખાઈ લેવું છે. આપણે જવા દેવી નથી ઘરે. વાર પાંચ વાર અને બની ફરી ગઈ. આપણે મહિનો થઈ ગયો એની લગભગ એક ફેરા ફરી ગઈ હતી. હવે આને બીજાને કરાવવું તો આપણે ખીલામાં જઈને ફરી ગઈ. ઓલી આગળવાળી ભેં એ રહી ગઈ, આવી નહીં. જે ગરમીમાં હતી પાડાને બાંધી દીધું હતું, વાંધો નહોતો. ને કે પછી બધા ભેગા થઈ ગયા હોત બધા. હા હા, વહી તો ખાલી કુવાડીઓ લીલો દેખાય, બાકી આપણે વહેલા વહીતા, પણ આ તો ખાતું નથી માલ. ને જે આપણી ગોરી જો અહીંયા હંતાણી આવે. અરે આગળ નાનો હે ને પગ બહુ દુખે. હું થયું છે ને એ પગમાં કંઈ ખબર નથી પડતી, પણ દુખવા માંડ્યો ઓચિંતાથી. હાલે ગોરી, ગોરીને હવે શું છે કે પાવરા બંધ થઈ ગયા છે, એટલે હવે તોફાન વધારે કરશે, ભાગ દોડ કરવાનું. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરતી હતી. એક ગાય વળી ચડી આવી છે ને એક ખૂટીયો ચડી આવ્યો છે. ગાયોને હેરાન કરવા પહોંચી આવ્યો. મેં કીધું મારો ખૂટીયો રાડો દે તો બીજો નીકળ્યો. આવા પછી છે ને ગાયો રોગા રિઝલ્ટ આવે બેકાર. જોકે બેને તો કરી દીધું નીડું. મંગુ આપણી બેકાર ખૂટીએ ફરી ગઈ છે, તો કલરમાં સેમ ટુ સેમ મંગુ જેવો જ છે. હાલે ભાગ ભાગ. આજે આ બાજુ ભૂલો પડ્યો ભાઈ, એ ઊંધો ભાગ છે. હવે ઓલી ગાયને ગાડી અઘરી પડશે, એમ કે માલમાં હારી ગયા એટલે એ પૂરું. હા, અહીંયા હક ન થાય અને માર ખાય ને ત્યાં ઊભો હોય. આ ઓમ ટાટિયો દુખતો હોય ને પણ ભાઈ મૂકે નહીં ઉડવાનું. આ ગાય જોજો, આ હાડકાને ભારી કરીને મૂકી ગયા કોક. ઈતેડાનું ઘર ચાલે. માતાજી તમે તમારા રસ્તે હાલો, અમારે છે. એને એના દોસ્ત ભેગો મૂકી દે, તારે જવું છે. એ મારે મટાડે પાછો જો.
આગળ હાલવા નથી દે. રાજ્ય માર ખાવી જોઈ લે, મારા ગાયોને મારી લે. જો ટાટિયો જો લાગ્યો ઘાટો, એનો ઉપાડો એવો છે. હાવ જા દે તું ભેગો, કામ નથી આમ અહીંયા કોઈ. એમ કે બધી ગાયને આપણે હેરાન બહુ કર્યા રાખે. હાલે. અને હજી એક વાછડીને વાછડો અંદર છે આમાં જંગલમાં તો પડ્યા છે અંદર. એમ કે પાણી જડી જાય, ચરવાનું જડી જાય એટલે બસ જલસા છે એને. હવે આવી ગાયો કરીને હા ચેપો મારીને મૂકી જાય ને પછી ગાયો ફરે નહીં, પછી ક્યાંથી ફરે ભાઈ આમાં? આજે ઓછામાં ઓછી બારથી બે વર્ષ સુધી હરખી ચરશે ને તે પછી આ ખૂટે ફરે. કેમ કે શરીર તો હજી બાર મહિના તને શરીર પકડતા થાય. હેઠવાળાનું ખાતા શીખી ગઈ તો વાંધો નહીં આવે. અને ભેહુંને આ ચરવું છે ને ઘરે ભાગવું છે, કેમ કે ઘરે લાલચ પડી છે ડૂચાની. ઘરે નાખે ને એટલે પછી ચરે નહીં, મોઢા ન નાખે. હવે હજી મોઢામાં આવે એવું છે થોડું થોડું. આને ચડાવી દે રોડ. તો આપણી ભેહું છે ને બધી જો હવે આવવા માંડી છે, બધી છૂટા છૂટ ભાગવા માંડી. કેમ કે અહીંયા વાડીઓ ખડે ને ભરી આવ્યા તો નાખ્યું હતું, પરમદી ખાઈ લીધું હતું ફૂલ. કાલે જ ધરો કરી લીધો હતો એટલે સાંજે ચરતી નથી. આજે અત્યારે જો આરામથી ચરે બધું. આજ ખેતરમાં લઈ નાખીએ ને એટલે બધી ખાવા માંડી. અહીંયા ઘરે ભાગી ગયું, નકર ઘરે ભાગે નહીં, વાંધો આ પડે. જો ઘરે નાખવાનું ચાલુ કરી દે ને એટલે પછી ચરે નહીં, ભાગી આવે સીમાડમાંથી. રાજભા અંદર છે. ટીનો ટીનો હાલે, કાંઈ નથી હો.
Tuani bodo.
ઢીંગલી. અને સામે આપણા જેમ પાડેડા ચરે છે. માણકી છે, ચાંદરી ને બટકીની છે ને ઓઢણ છે રોજડી વાળા. ચાર પાંચ પાડેડા અહીંયા ચરે છે,
Bibi.
બાકી બે ત્રણ બાંધી દીધા છે, કેમ કે ધાવી જાય ને ત્યારે એટલે. હા, અમારે ઢીંગલી ઊભી છે.
Ketari. Eh ketari.
હમ
Ele ketari. Wa. Oke ketari kita.
હા
Ele ketari ni.
અત્યારે જો આને હક ના થાય ઘડીક વાર અમારે બેસવું ન હોય, ઘરે ભાગ દોડ જ કરવાની.